Audio Jungle.
નડિયાદમાં મંદિરોને નિશાન બનાવનાર રીઢો તસ્કર ઝડપે. 150 CCTV ફંફોસી પોલીસે 13 કિલો ચાંદી અને સોનું ઝડપી પાડ્યું. અગાઉ પ્રોહિબિશન મારામારીના 12 ગુના નોંધાયેલ. ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલાયો. ગત 14 જાન્યુઆરીના રોજ મોટા કુંભનાથ મહાદેવ મંદિરના ગર્ભગૃહના તાળા તોડી ચોરી થતાં શ્રદ્ધાળુઓમાં ભારે રોષ હતો. આ ઘટનાને ગંભીરતાથી લઈ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી 7 ટીમ બનાવવામાં આવી હતી. પોલીસે 150થી વધુ CCTV ફૂટેજ અને ટેકનિકલ ડેટા તપાસ્યા બાદ બાતમી મળી હતી કે નડિયાદનો વિનોદ ઉર્ફે વિનુ મનુભાઈ તળપદા ચોરીના મુદ્દામાલ સાથે સફેદ એક્ટિવા પર સલૂનથી નડિયાદ તરફ આવી રહ્યો છે. પોલીસે વોચ ગોઠવી તેને કોર્ડન કરી ઝડપી પાડ્યો હતો. બે મંદિરમાં ચોરીની કબૂલાત અને રિકવરી. ઝડપાયેલા આરોપી વિનોદ તળપદાએ પૂછપરછમાં કબૂલાત કરી હતી કે તેણે જ બંને મંદિરોમાં ચોરી કરી હતી. મોટા કુંભનાથ મહાદેવ મંદિર, અહીંથી તેને ચાંદીની પાંચ મોટી નાગમુખવાળી મૂર્તિઓ, ચાંદીની ગાગર, પગરખા, કુલ 1.90 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. પોલીસે આરોપી પાસેથી અંદાજે 13 કિલો ચાંદી અને સોનાના ઘરેણાં રિકવર કર્યા છે. આ ઉપરાંત તેને 12 જાન્યુઆરીએ નડિયાદ ટાઉનમાંથી ચોરેલું સફેદ એક્ટિવા પણ કબજે કરવામાં આવ્યું છે. કુલ રિકવરીની કિંમત અંદાજે રૂપિયા 1.90 લાખથી વધુ થાય છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ. ઝડપાયેલા વિનોદ ઉર્ફે વિનુ તળપદા કોઈ સાધારણ ચોર નથી. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર મલિક, નડિયાદ.
જી સર, આરોપી પકડાયા.
તારીખ 14/1/2026ના રાત્રિના અંધારાનો લાભ લઈ અને નડિયાદ ટાઉન ખાતે આવેલા સુપ્રસિદ્ધ મંદિર મોટા કુંભનાથ મહાદેવમાં કોઈ ઈસમ રાત્રે ચાંદીનો જે નાગ અને અન્ય છત્ર સહિતના 4.5 લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલની ચોરી કરેલી. સાથે સાથે એ જ રાત્રિ દરમિયાન નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં સલુણ ગામમાંથી પણ મંદિર ચોરી થયેલી. આ મંદિર ચોરી થયા બાદ જ્યારે સવારે ખબર પડી ત્યારે ઘટના સ્થળ ઉપર જઈ અને ચાન્સ પ્રિન્ટ લેવામાં આવી, CCTV કેમેરા તપાસવામાં આવ્યા. અલગ અલગ 7 ટીમો બનાવી નડિયાદ ટાઉન અને એલસીબી પોલીસ એમાં ડિટેક્શન કરવાના કામે લાગી, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને CCTV કેમેરાના એનાલિસિસથી એક વિનોદ મનુભાઈ તળપદા સલૂણવાળાને એમાં રાઉન્ડઅપ કરી એની પૂછપરછ કરતા એને આ બંને ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું અને તમામ ઓરિજિનલ મુદ્દામાલ 4.5 લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલ એ એની પાસેથી કબજે કરેલ છે.
સાહેબ, આરોપી કેવી રીતે પકડાયો?
મેં આપને કહ્યું કે CCTV કેમેરા તપાસતા જે ટીમ જે છે, આ આરોપીના વિરુદ્ધમાં અગાઉ 12 ગુના દાખલ થયેલા છે, એટલે એક પ્રકારનો હિસ્ટ્રી શીટર છે. એટલે એના ફૂટેજ પરથી જે ડિસ્ટાફની ટીમ છે એને ખબર પડી કે આ આરોપી એ વિનોદ તળપદા છે.
સાહેબ, મોટા મહાદેવમાંથી જે ચોરી થઈ, મોટા મહાદેવમાંથી ચોરી થઈ, એમાં તમામ વસ્તુઓ એ એકલા હાથે લઈ ગયો હતો?
મોડસ ઓપરેન્ડી શું છે?
હા, તમામ વસ્તુઓ એને એકલા હાથે લીધેલી છે.
એની મોડસ ઓપરેન્ડી શું છે?
મોડસ ઓપરેન્ડી, એ દિવસ દરમિયાન મંદિરમાં દર્શન કરવા જાય છે અને ત્યાં કેમેરા વગેરે ના હોય તો એ ધ્યાન રાખી અને પછી રાત્રિ દરમિયાન એની એકલતાનો લાભ લઈ અને પછી મંદિરમાં ચોરી કરતો હોય છે.
સાહેબ, આ મુદ્દામાલ કાંઈ વેચેલો છે સાહેબ કે?
આ મંદિરમાં એ રેકી કરી હતી સાહેબ, રેકી કરી હતી આ મંદિરની અંદર ચોરી કરવા માટે આણે?
હવે કેમેરા નથી, પણ એક એની વાતચીત ઉપરથી એવું કહે છે કે મેં મંદિરમાં રેકી કરેલી હતી.
સાહેબ, મુદ્દામાલ તમામ રિકવર છે?
તમામ મુદ્દામાલ રિકવર થયેલો છે.
આરોપી પાસે સાધનો શું હતા સાહેબ? ગયો ત્યારે?
આરોપી પાસે જે ટોમી હોય છે, એ જેનાથી લોક તોડ નાખતા હોય છે એ, અને કટર, આ બે વસ્તુ એની પાસેથી મળેલી છે.
અન્ય કોઈની સંડોવણી છે આરોપી સાથે?
હાલ પૂરતી તો કોઈ સંડોવણી નથી.
સાહેબ, આ ચોરી કરવાનું કારણ શું છે જાણવા?
ચોરી કરવાનું કારણ મુદ્દામાલ વેચી અને પૈસા કમાવાનું એકમાત્ર કારણ દેખાય છે.